સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. શ્રીમદ વૃંદાવનિંદુ પ્રકટિત રસિકાનંદ સંદોહ રૂપ સ્ફુરજદ્રાશાધિલીલામૃત જલધિ પરાક્રાંત સર્વોપી શશ્વત તસ્યૈવાત્માનુભાવેન પ્રકટન હૃદયાસ્યાચય પ્રાતુરાશિત ભૂમહુ યસ્સન્મનુષ્યાકૃતરત કરુણસ્તમ પ્રપદ્યે હુતાશમ. અત્રે ઉપસ્થિત આજના મનોરથી જગમોહનભાઈ વિરોજા, વલ્લભભાઈ વિરોજા, એમનો પરિવાર અને એમના આમંત્રણને માન આપીને અત્રે સમુપસ્થિત સર્વભાગ્યવાન વૈષ્ણવજનો, આજે ખૂબ રૂડો અને આનંદનો અવસર આ પરિવારને ત્યાં આવ્યો છે અને માલા પેરામણીનો જે સુંદર અવસર, જે અલૌકિક મનોરથ આપણા પુષ્ટિ માર્ગમાં કહેવાય, એ મનોરથ માટે તેઓ પોતાના વતનમાં આવીને, નાનડિયામાં આવીને આ સુંદર કાર્યક્રમ પોતાની માતૃભૂમિમાં યોજ્યો, તે અત્યંત આનંદ અને પ્રસન્નતાની વાત છે. આપણા પુષ્ટિ સંપ્રદાયમાં માલા પેરામણીનો એક અનેરો મહત્વ છે. એની જે વ્યવહારિક સમજ હોય એ હરેક લોકોએ કેળવવી જોઈએ કે એકચ્યુઅલમાં માલા પેરામણી છે શું, શા માટે આપણે માલા પેરામણી કરીએ છીએ, માલા પેરામણી કરવાના પાછળનો હેતુ શું હોવો જોઈએ. અદ્યાવિધિ આપણે જે વિચાર કરીએ છીએ એમાં એવું આપણને સમજાય છે કે માલા પેરામણી સાધારણતયા કોકના અવસાન પછી આપણે કરીએ છીએ, એટલે અડધા લોકોને મનમાં એવું જ હોય કે આ એક દુઃખનો પ્રસંગ છે કે આપણા પરિવારમાંથી કંઈ કમી થઈ હોય એટલે આપણે જેમ બેસણું કરીએ, જેમ આપણે દાડો કરીએ, જેમ આપણે અન્ય કોઈ વૈદિક લૌકિક ઉત્તર ક્રિયા કરતા હોય, એવી જ રીતે આપણને એમ લાગતું હોય કે આ માલા પેરામણી એનો એક ભાગ છે અને આ આપણે કરવું પડે, ન કરીએ તો આપણને કંઈક તકલીફ પડે, ન કરીએ તો આપણી વિધિઓ અધૂરી રહી જાય. આ પ્રકારની ઘણી ગેરમાન્યતાઓ આપણા પુષ્ટિ સંપ્રદાયમાં પ્રચલી છે.
અને લોકો અનભિજ્ઞ છે, લોકોને નોલેજ નથી, લોકોને એનું જ્ઞાન નથી, એટલે બધા લોકો આંધળે બેડું કૂટી અને લગભગ લોકો માલા પેરામણી કરવા માટે એમ વિચારે છે કે આ કરવું જ પડે. હકીકતમાં માલા પેરામણી કોઈ ફરજિયાત પ્રસંગ પુષ્ટિ માર્ગમાં નથી. અને માલા પેરામણી એક એવો પ્રસંગ છે કે જે આનંદ ઉત્સાહથી વ્યક્તિને મનમાં એમ થાય કે મારે કંઈક મારા વડીલ, સ્વજન, સ્નેહી, કોઈ પણ સંબંધી એમને યાદ કરીને કંઈક અલૌકિક મનોરથ કરવાની મનમાં ભાવના થાય કે હરિગુરુ વૈષ્ણવની કંઈક આપણે સેવા કરીએ, એવો જેમ કે મનોરથી પરિવારને મનમાં વિચાર આવ્યો અને એમને આ મનોરથ કર્યો. એવી રીતે કોઈ પણ વૈષ્ણવને ગૌલોકવાસી થયા બાદ એમના પરિવારજન કે સ્વજનોને ઈચ્છા થાય કે એમને યાદ કરીને કંઈક સુંદર આયોજન કરીએ, તો એવો મનમાં ભાવ જો આવે તો એને ખરી રૂપમાં આપણે ત્યાં માલા પેરામણી તરીકે આપણે મૂલવવામાં આવે છે, એને જ માલા પેરામણી કહી શકાય છે. પણ જો આપણના મનના અંદર એવો ભાવ હોય કે આ માલા પેરામણી નહીં કરીએ તો કંઈક અશુભ થશે, આ માલા પેરામણી નહીં કરીએ તો આપણી વડીલોની ક્રિયાઓ અધૂરી રહી જશે, આવું જો મનના અંદર ભાવ હોય તો એ કાઢી નાખજો. ક્યારેય પણ આવો ભાવ મનમાં રાખતા નહીં. અને ઘણા લોકોને મનમાં એવો ભાવ હોય કે આપણે માલા પેરામણી કરીએ તો જ આપણા વડીલોની સદગતિ થાય, તો જ એઓને જે એમને પ્રાપ્ત થયેલા લોકો હોય એ પ્રાપ્ત થાય, ગોલોક ધામ પ્રાપ્ત થાય. ના, એ આપણી માલા પેરામણીની કોઈ રાહ જોતા નથી. એમને જે લોક પ્રાપ્ત થવાનું છે એ એમના અવસાન થયા બાદ એમને પ્રાપ્ત થઈ જ ગયું છે એમના કર્મ અનુસાર. અને આપણે તો એમ જ માનીએ છીએ કે પુષ્ટિ જીવ હોય એની કોઈ દી અવગતિ થાય નહીં, એની હંમેશા ઉત્તમ ગતિ થાય. કેમ કે મહાપ્રભુજી જેવા સમર્થ ગુરુ જેના પાસે હોય એવા જીવની અવગતિ થઈ જ ન શકે. એટલે આપણે એમ જ માનીએ કે ચોક્કસપણે એ જીવને ગોલોકમાં જ વાસ પ્રાપ્ત થયો હોય, એટલે જ આપણે ગોલોકવાસી કહીએ. માલા પેરામણીમાં ઘણીવાર લોકોને પ્રશ્ન થાય કે આપણે ગોલોકવાસી કેમ બોલીએ છીએ? કોઈ કે મારા પિતા બોલો, કોઈ કે મારા માતા, મારા દાદી, મારા દાદા. ભાઈ આ સંબંધ તો બહુ નાનો છે, ગોલોકવાસી બોલો તો એ બહુ મોટો સંબંધ થઈ જશે, એની પદવી વધી જશે. એ વ્યક્તિને આપણે વધારે ઉપર લઈ આવવા માટે આપણે એને નાના સંબંધોથી નથી તોલતા. એ દાદા, નાના, પિતા, માતા એ તો આ જન્મ પૂરતા છે, પણ વાસ્તવિક રૂપમાં એની ઉત્તમ ગતિ ક્યારે કહેવાય કે જ્યારે એને ગોલોકવાસ પ્રાપ્ત થઈ ગયો, એને વૈષ્ણવ થઈને સૌથી મોટામાં મોટી ઉપલબ્ધિ કઈ કરી, એને એને ગોલોકમાં વાસ મળ્યો, એને ત્યાં સદગતિ થઈ એની. એ પ્રકારની મનના અંદર જો ભાવના આવે ને પછી માલા પેરામણી કરો. માલા પેરામણીની આ વ્યાખ્યાઓ છે.
પણ જો આપણે એક ઉત્તર ક્રિયાના રૂપમાં માલા પેરામણી કરતા હોય તો એ સર્વથા શાસ્ત્ર વિરુદ્ધ પણ છે અને એ સંપ્રદાયના વિરુદ્ધ પણ છે કે એવી રીતે માલા પેરામણી ક્યારેય કરવી નહીં. મનોરથીને કહું છું અને મનોરથીના મહેમાનોને કહું છું કે આ બધા મનમાં આ ભાવ રાખજો. અને જ્યારે જ્યારે હું માલા પેરામણીમાં જાઉં ત્યારે આ વિષય તો હું બોલું જ છું, કેમ કે આટલું બોલ્યા પછી હું લગભગ સાત આઠ વર્ષથી આ વાત સમજાવતો જ આવ્યો છું, પણ હજી પણ લોકોના અંદર એ જાગૃતતા નહીં વચ્ચે. લોકો હજી સમજતા નથી કે એકચ્યુઅલી માલા પેરામણી શા માટે આપણે કરવી જોઈએ. એટલે આજે હું દર વખતે એ વાત ચર્ચા કરતો જાઉં છું અને આજે પણ કરતો રહીશ, અત્યારે કરી રહ્યો છું કે આપ લોકો આને બરાબર બખૂબી ઢંગથી આને હૃદયંગમ કરી લ્યો આ વાતને કે માલા પેરામણી એ લૌકિક વૈદિક પ્રસંગ નથી. જેમ તમે દસમું બારમું કોઈ ઉત્તર ક્રિયા કરો તો એ વૈદિક ક્રિયા છે, શાસ્ત્રએ આપેલી ક્રિયા છે. તમે જ્યારે બેસણું કરો તો એ બેસણું શાસ્ત્રએ નથી કીધું, લોકાચાર છે કે આપણે જે સમાજમાં રહેતા હોય ને એ સમાજનો લોકાચાર છે કે લોકો આવીને ખરખરો કરે, એ લોકાચાર છે. પણ અલૌકિક વાત લોક અને વેદ કરતાં પણ અલગ છે. એ અલૌકિક વાત માટે શું? તો કે અલૌકિક વાત માટે માલા પેરામણી. અને આપણે ત્યાં કોઈ વ્યક્તિ અહીંથી વયો ગયો એનો આનંદ ન હોય. ઘણાને એમ વિચાર આવે કે વયા ગયાનો આનંદ પ્રસંગ થોડી, ઘરમાં કાંઈ વૃદ્ધિ થાય, બાળકનો જન્મ થાય, વહુ ઘરમાં આવે તો એ આનંદનો પ્રસંગ કહેવાય. કોઈ ઓછું થાય એમાં આનંદ કેનો? આનંદ એટલા માટે કે અહીંથી મુક્ત થઈને એ જીવ ગોલોકધામમાં પ્રાપ્ત થયો, ગોલોકધામમાં વૃદ્ધિ થઈ, અહીંથી ભલે કમી થઈ પણ ગોલોકધામમાં ઠાકોરજીની સેવામાં એક જીવ પાછો આવ્યો. એ જીવ સેવામાં આવ્યો એટલે આપણે બધા એના સ્વજન છીએ, એટલે આપણે આનંદ મનાવીએ છીએ કે તારો ત્યાં જન્મ થયો પાછો. મરણનો આનંદ ન હોય પણ જન્મનો આનંદ હોય. એટલે આપણે એમ માનીએ છીએ કે એ જીવનો ત્યાં પાછો જન્મ થયો, અહીંથી ભલે એ ગયો પણ ત્યાં એને જન્મ પ્રાપ્ત થયો, એટલે આપણે આનંદ ઉત્સવ મનાવીએ છીએ અહીંયા. એટલે આપણે કોઈ સફેદ કપડાં પહેરીને નથી આવતા, આપણે રંગબિરંગી કપડાં પહેરીને આવીએ, આપણે બધાય તૈયાર થઈને આવીએ, આપણે બધા લોકો શૃંગાર કરીને આવીએ. કેમ? કેમ કે આપણી ભાવના એવી છે કે આપણા જે પણ સ્વજન છે એને ઉત્તમ લોક પ્રાપ્ત થયો છે, ગોલોક પ્રાપ્ત થયો છે. કેમ? શ્રી મહાપ્રભુજીની કૃપાથી. એવા મહાપુરુષ જેના ગુરુ હોય ને એ જીવની અવગતિ ન થઈ. એટલે આપણે ત્યાં જ્યારે માલા પેરામણી પૂરી થાય ને પછી વૈષ્ણવ કીર્તન ગાય કે શરણાય સોય તારે, જય જન શરણાય સોય તારે, મહાપતિત ઉદ્ધારે.
ગમે એવા પતિત પણ થઈ ગયા હોય ને કર્મથી, પણ શ્રી વલ્લભની કૃપાથી, એવા મહાન ગુરુની કૃપાથી એ જીવની ઉત્તમ ગતિ થાય. એમાંય કોઈ સારો જીવ હોય એની તો વાત જ શી કરવી. જેને બહુ જીવન સદાચારી જીવ્યા હોય, વૈષ્ણવતામાં જીવ્યા હોય, પરોપકારમાં જીવ્યા હોય, એની તો વાત જ શું કરવી. પણ કદાચ કોઈ પાતકી પણ થઈ ગયા હોય ને, તોય મહાપ્રભુજીના સામર્થ્ય બળથી, મહાપ્રભુજીના કૃપા બળથી એ જીવ ઉત્તમ ગતિને પ્રાપ્ત થાય છે. તો આ આપણી પુષ્ટિ માર્ગની સમૃદ્ધ પરંપરામાં આપણે બધા જીવી રહ્યા છીએ અને એ પરંપરાનું આજે આપ સૌ અહીંયા અનુશીલન કરી રહ્યા છો. મનોરથી પરિવાર દૂર દેશ રહેવા છતાંય માર્ગ પ્રત્યે એમની નિષ્ઠા અને ગામમાં આવીને તેઓએ આ સુંદર આયોજન કર્યું તે બદલ મને પણ ખૂબ આનંદ થયો કે એમની માર્ગ પ્રત્યે, આપણી માતૃભૂમિ પ્રત્યે જે નિષ્ઠા છે એ જ આપણી ખરી સંસ્કૃતિ અને સભ્યતા છે કે આ જ આપણા પુષ્ટિ માર્ગની આખા સમાજને દેન છે કે આવી ભાવના આપણા બધાના અંદર રહે, આ બધાના અંદર વૈષ્ણવતા જાગરૂક રહે, આ બધા આપણા પુષ્ટિ માર્ગને બરાબર સમજો. કેમ કે પુષ્ટિ માર્ગ વિષયે અડધા લોકોને ખબર જ નથી. જે વિદેશમાં વસતા વૈષ્ણવો છે એ લોકોને તો એટલી જ ખબર છે કે આપણે વૈષ્ણવ છીએ દીકરા, એટલે તારે વૈષ્ણવ થવાનું, તારે બ્રહ્મસંબંધ લીધું છે તારે લે, અમે લીધું તારે લેવાનું. એથી વધારે આપણે બાળકોને પુષ્ટિ સંપ્રદાય વિશે કાંઈ જ્ઞાન આપી શકતાય નથી. કેમ કે કૂવામાં હોય તો હવેડામાં આવે. આપણા પાસે શું નોલેજ છે કે આપણે આપણા બાળકોને નોલેજ આપીએ, આપણા બાળકોને સુશિક્ષિત કરીએ, એને સમજાવીએ કે પુષ્ટિ માર્ગ એ one of the unique path of આપણે ત્યાં સ્પિરિચ્યુઆલિટી, આપણી આધ્યાત્મિકતાનો એક અલગ જ પાથ છે પુષ્ટિ માર્ગ. એ નોલેજ કે એ જ્ઞાન આપણે ક્યારે આપશું? જ્યારે આપણા અંદર એ જ્ઞાન હશે. આપણે ક્યારે ચોપડીઓ ઉપાડીને ક્યારેક જોયું હશે કે મહાપ્રભુજી શું કહે છે, આપણા મહાપ્રભુજીએ શું આપણને અદેય દાન દક્ષસ્ય, એવું શું અદેય દાન આપણને આપ્યું છે. તો આપ સૌ કંઈક કંઈક શ્રી મહાપ્રભુજીની વાણીનું અવગાહન કરતા રહ્યો, સોળસ ગ્રંથ વાંચો, છોકરાઓને પુષ્ટિ માર્ગ વિશે જાગરૂક કરો, એ લોકોને સમજાવો કે પુષ્ટિ માર્ગ શું છે, નકર તો એ લોકો અળગા થઈ જશે, આપણી સંસ્કૃતિથી દૂર વયા જશે. હા, એ લોકોના પ્રશ્નો હોય તો એના જવાબ આપણા પાસે હોવા જોઈએ. એ પ્રશ્નોના જવાબ તમારા પાસે ન હોય તો અમારા પાસે લઈ આવો. જેટલી અમારામાં તાકાત હશે એટલું અમે એને જવાબ આપશું કે પુષ્ટિ માર્ગની જે પરંપરા છે એ એમને એમ નથી, એ બધી જ પરંપરાઓ સાયન્ટિફિક અને ફિલોસોફિકલ છે. એ બધી જ પરંપરાઓ સમજી વિચારીને કરેલી છે, એમને એમ નથી કરી. તમે કોરોનાનું જ ઉદાહરણ જુઓ કે કોરોનાના અંદર માણસોને સમજ આવી કે બહારથી આવીને નાહવું જોઈએ, જમા પહેલાં હાથ ધોવા જોઈએ. આ બધી વસ્તુઓ ક્યારે એના જ્ઞાનમાં આવી? આપણે તો સાડા પાંચસો વર્ષ પહેલાં જ મહાપ્રભુજીએ શીખવાડી દીધું કે બહારથી આવો એટલે સ્નાન કરી લ્યો, બહારથી આવો એટલે આપણે વસ્ત્રો બદલાવી લ્યો, આપણે જમવા બેસીએ ત્યારે હાથ ધોઈ લ્યો, મોઢામાં આંગળાઓ ન નાખો. અડધા લોકોની ટેવ હોય આખો દી આમ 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 કર્યા જ કરે, સળીઓ ઘુસાડે. આ બધું જ આપણા પુષ્ટિ સંપ્રદાયમાં તો પહેલેથી કહ્યું છે કે આવું ન કરવું જોઈએ. આ તો મૂઢતા છે, અજ્ઞાનતા છે, તમને સમજ નથી, તમારા જમ્સ બધે ફેલાય છે, રોગ બધે ફેલાય છે. પણ સાયન્ટિસ્ટોને હવે ખબર પડી. સાડા પાંચસો વર્ષ પહેલાં સાયન્ટિસ્ટને ખબર નહોતી કે આપણા મોઢાઓમાંથી જમ્સ બહાર નીકળે છે અને બીજાને એ વાયરલ ઇન્ફેક્શન લાગી જાય છે. એ નોલેજ આપણા ઋષિ મહર્ષિઓએ આપણને આપ્યું, આપણા આચાર્યોએ આપણને આપ્યું, એ લોકોએ આપણને આ સમજણ આપી. પણ આપણને ખબર નથી. આપણને બહારનું સારું લાગે છે, આપણને પાશ્ચાત્ય વિદ્યા સારી લાગે છે, આપણને કોઈ એડવર્ટાઇઝમાં મોટી સેલિબ્રિટી આવીને સમજાવે કે ભાઈ ડેટોલથી હાથ ધોવા જોઈએ પછી આપણે ધોશું. પણ આપણા ઋષિ મહર્ષિઓ કહે છે તો નહીં ધોઈએ આપણે, કેમ કે એમાં આપણને એમ લાગે છે કે એ લોકોને શું ખબર પડતી હોય, આ લોકોને ખબર પડતી હશે. પણ આપણને એ સમજ નથી કે એ લોકોને જે ખબર પડતી ને એ આ લોકોને હજી ખબર નથી પડતી. એ લોકોને એટલી ખબર પડતી હતી, એટલા બધા હોશિયાર હતા. એટલો વિચાર કરો કે જ્યારે ટેલિસ્કોપ નહોતા, માઇક્રોસ્કોપ નહોતા, એ સમયમાં આપણા ઋષિ મહર્ષિઓએ બધા ગ્રહો શોધી લીધા હતા. આપણને બધી ખબર પડતી હતી કે મંગળનો કલર કેવો છે, કયું કયા ગ્રહની સાઇઝ કેવડી મોટી છે, એ કઈ રીતનું છે. આ બધું નોલેજ, ગ્રહણ કેમ આવતું, આ બધું નોલેજ આપણા ઋષિ મહર્ષિઓને પંચાંગથી થઈ જતું. અહીંયા બેડા બેડા ચોપડીઓથી ગણિત કરીને કહી દેતા, જ્યારે આપણા પાસે જોવાની કોઈ સગવડતાઓ નહોતી. તો વિચાર કરો કે આટલા સમૃદ્ધ પરંપરામાં આપણે જીવી રહ્યા છીએ, તો શા માટે આપણા બાળકો અન્ય સંસ્કૃતિમાં વયા જાય? આપણે થોડુંક જાગૃત બનો, આપણા બાળકોને પુષ્ટિ સંપ્રદાયનું જ્ઞાન આપો. પહેલાં પોતે લ્યો અને એને પણ આપો, એને સમજાવો કે પુષ્ટિ માર્ગ શું છે. આપણે જેવી તેવી જગ્યાએ નથી બેઠા. બહુ સદભાગ્યે વૈષ્ણવ કુટુંબમાં જન્મ મળતો હોય, અનેક જન્મોના સંચિત કર્મો ભેગા થાય ને ત્યારે વ્યક્તિને વૈષ્ણવ કુટુંબમાં જન્મ મળે છે. અને વૈષ્ણવ કુટુંબમાં જન્મ થયા પછી પણ આપણને વૈષ્ણવતાની ગરિમાનું કોઈ અભ્યાસ ન હોય, નોલેજ ન હોય, તો આપણાથી મોટા દુર્ભાગ્ય આ સંસારમાં કોણ હોઈ શકે? બહારના લોકોને તો ખબર જ નથી કે આ કઈ સમૃદ્ધ પરંપરા છે. આપણે તો એમાં જન્મ્યા, એમાં જીવ્યા, છતાંય આપણને એની કિંમત નથી, આપણને એની સમજ નથી કે કેવી ઉત્તમ જગ્યાએ આવીને આપણે બેઠા છીએ. તો આ જ પુષ્ટિ સંપ્રદાયનો નોલેજ જો આપણા પુષ્ટિ સંપ્રદાયના બધા જ બાળકોને મળે તો ચોક્કસપણે એ લોકોની જિજ્ઞાસાઓ શાંત થાય, એ લોકોને પણ સમજ આવે કે પુષ્ટિ માર્ગ શું કહેવાય. આ બધાના હૃદયમાં ખાસ કરીને મનોરથી પરિવારને અમે હૃદયપૂર્વક શુભાશીર્વાદ પાઠવીએ છીએ. પ્રભુ એમને ખૂબ ખૂબ બળ આપે અને ભૌતિક સમૃદ્ધિ ભલે ખૂબ મળે પણ આપની આધ્યાત્મિક સમૃદ્ધિ પણ આગળ વધે, આપ આધ્યાત્મિકતામાં પણ આગળ વધો. કેમ કે ફેલાવો ગમે એટલો હોય, ઊંડાણ ન હોય તો નકામું. એટલે ઊંડાણ પણ આપણું વધે. ફેલાવો ઠાકોરજી ખૂબ આપે પણ ઊંડાણ સામે એવડું આપે જેથી આપ આ ફેલાવાને જાળવી શકો, સમજી શકો અને જીવનમાં યોગ્ય જગ્યાએ વાપરી શકો. એવી સદભાવના સંયુક્ત બધા લોકોને હૃદયપૂર્વક આશીર્વાદ. મારા વક્તવ્યને વિરામ આપું છું. કલ્યાણ મસ્તુ, શુભમ ભવતુ.